સાહેબ સાહેબ પાંચસો નોટ આવે છે.
છાશ ખાધી.
જરીક જરીક હશે હશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે જો આપણે પાણીપુરી ચેલેન્જનો વીડિયો બનાવવાનો છે. ઘણા દિવસથી બનાવવો હતો પણ કંઈ બનાવવાનો નતો, તો આજે આપણે બનાવવાનો છે. રજા છે કે ઉદયની બધા ઘરે છે, તો આજે આપણે એવો બનાવી વીડિયો. તો એના માટે આપણે બધું તૈયાર કર્યું છે. તો દીદીએ બટેટા અને એવું રીતે જો મસ્ત તૈયાર કરી વાળ્યું છે અને આમાં પાણી હાંડીમાં ભરી વાળ્યું છે. એને જો પૂરી લઈને આવે છે, ઘણી ઘણી ત્રણ ડીશ ભરી છે. એને કોણ પેલા ડીશ ખતમ કરે એમ ને, હે એવી રીતે કોણ વધારે ખાઈએ કે એમ
હમ. કોણ પેલા ડીશ ખતમ કરે એમ.
ઠેક એવું છે. ચા એ રીતે કંઈક ડીશ બધી લઈ લીધી છે. અને કાંદા તો જો આમાં પાણી આપણે લઈ લીધું વાટક્યામાં, એટલું એટલું લઈ લેવી. અને દીદીએ જો હાંડીમાં પાણી બનાવ્યું છે, આવડિયા ઠીકરાની હાંડીમાં મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે પાણીપુરીનું. અને કોણ પેલા ડીશ ખતમ કરે ને એ પાંચસો રૂપિયા આપણે સેવ રાખેલી છે. ઉદય કોણ જીતશે એવું લાગે છે તને?
કાંઈ નહીં, પાંચસો તૈયાર રાખજો તે.
પાંચસો તૈયાર નહીં, કોણ જીતશે એમ જોવાનું છે આપણે, જીતશે કોણ એમ.
હું
તું જીતી જાય.
સમસી લઈ જાઉં.
આવી જા દીદી યાર.
હું કરી દઉં છું શરૂ.
હાલો હું ત્યાં તૂટેલી ફાટેલી પૂરી ન હોય ને તો મજા આવે ખાવાની.
મમ્મીની તો બીજી બીજી ખાવા માંડ્યા છે.
એમાં હા મારે બીજી છે હો, તારે
મારે બીજી જ છે.
બહુ મસ્ત બન્યું ઉદય, કેવી મજા આવે ખાવાની. કેમ બની દીદી? હમ એક નંબર ને. હા ઉદય તો ફટાફટ મળ્યો ખાવો. કેટલા પીસે તારી
આપણે ડીશ પૂરી કરવાની છે ને.
ડિસ્કોની પેલા પૂરી થાય એમ જોવાનું છે, એટલે પછી સાવવાની હો પાછી હળવું હળવું. કાંદાનું મજા જ આવી ગઈ. હું ઉદય હમ આ ડીશમાં કેટલી ઓછી થઈ ગઈ ઘણીમાં. હમ
એ જીતી જાય તો
જીત છે એવું લાગે મને. પાંચસો રૂપિયા જીત ગયા નહીં ચમચી જલ્દી.
મારવાની.
મારે હારવું નથી, મારે પાંચસો રૂપિયા મારા જાહે. એક કા છેલ્લે મરસી ખાવાની છે હો પાછી.
અરે
તઈ
હારે એને ખાવાની.
ના ના જીતે.
રગેડા ઉતરતા પાણી કા.
કેમેરામેન ને પછી ખાવાની છે પાણીપુરી. હજી એટલી એટલી છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, મારા આઠ છે. દીદી તારામાં પાંચ, એટલે એના પાંચ જ છે બધા.
એને મારા નાખ દીધી એટલે
દીદી એવું ન કરાય
તોય હું જીતી તમ તાર પાંચસો રૂપિયા હું આપી દેવાનું, એમાં કઈ હોય નહીં લાંબુ કઈ.
તો તું જીતીશ. એક નંબર બની ઉદય પાણીપુરી. હે દીદી પણ પાણી બનાવે એટલે કઈ ઘટે જ નહીં. એવું
ચાળિયા બનાવ્યું છું, એ આવી જ બનાવ્યું છું.
આપણે પાણીપુરી ચેલેન્જ પહેલી વાર રાખી છે. તમે બધા કમેન્ટ કરશો તો શેની કમેન્ટ રાખી, ઓલી ચેલેન્જ રાખવી, ભૂંગળા બટેટાની છે કે ઢોસાની છે?
ચેલેન્જ
ઢોસાની.
વડાપાવ દાબેલી.
હમ
હમ
બેના પાપડ છે.
અને હું તો ઊભી થઈ ગઈ છું હવે. આપણે નહીં બકતા.
દીદી તો ઊભી થઈ ગઈ હવે, ચેલેન્જમાંથી નીકળી ગઈ બારી અને અમે ચાલુ કરી દીધું છે. ઉદય મરચી એક ખાઈ જશે.
તીખું લાગ્યું મને તો.
આપણે ભૂગતા મળશે એમાં.
ઉદન કેટલી છે હવે? એક જ છે. હમ
ઉદય તો જો
કાલે હું ટાંકી ફૂલ કરી નાખી ગાડીને મારે.
જેમ મરચી ખાશે.
ખાવ તમે તમારે.
નથી તીખી ઉદય? ઓલી ખાવા આવી છે ને ઉદયને એક જ છે ને મારે બે છે એવું છે. એક પૂરીમાં હું ઓલી રહી જઈશ. ઉદય મારી નહોતી તો તારી જ હતી.
મારી નથી કઈ.
ઉદય એવું ન કરાય, તારી જ હતી. એટલે એમ ન
શું કરે છે?
હાથેથી બટાટા ભરીને ફટાફટ લઈ જ લીધા એને. આમ જો તો એ પેલા થઈ ગયો. એટલે
એ હું જીતી ગયો.
મારા પાંચસો રૂપિયા ગયા.
મમ્મી તમે મરચી ખાવા હવે.
આખી મરચી પૂરી કરવાની,
હવે આપણે બાકીમાં પૈસા દઈ દે, હાલશે ને? તો
બાકી એમ રાખતા જ નથી.
તો બાકી બાકી
હાલ છે ભાઈ, લે હવે.
હવે કેમ છે, ખાવી છે પાણીપુરી? પૂરું થઈ ગયું એક ડીશમાં બધું. જો કેવું મસ્ત પૂરી કરી દીધી છે. ઉદય જીતી ગયો છે અને હું હારી ગઈ છું એવું છે. દીદી હારી ગઈ છે. દીદી તો જો કે વચ્ચે છે ને નીકળી ગઈ તો હાવ.
આપણે હતા જ નહીં ચેલેન્જમાં.
અમે બે હતા, રહી રહ્યો એ તો જો પાણી છે, મારે તો હજી ખાવાની છે ઉદય.
એને પરસેવો વળી ગયો મમ્મી મોઢે ઉદલાને.
હે પણ જીતી ગયો ઉદય, કેમ કે એને બધાને પેલા ડીશ ખતમ કરી એટલે. ચાલો એને આપણે પાંચસો રૂપિયા દેવા જ જોઈશે, ન છૂટકે કે શું કરશું? બોલી કરી તો આપણે ઓલી કરવી જશે ને. દે મરચી, મરચી ખાવાની એક એક ના જીતે જીતે એની બોલી.
લાવો. એ તમારે ખાવાની, હારે એને ખાવાની હોય.
ચાલો આમાં કઈ એમથી કઈ સોની નહોતી મૂકી, ખાવા હાટું મૂકી થયા ત્રણે ની એક એક ખાવાની જ હતી, ત્રણે મૂકી હતી એટલે ખાઈ લે.
હમ હમ ના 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 ના,
કાંઈ એક એક ગુટકું ખાતો કેવી લાગે? એક એક સાઈડ તો ખરો ખાલી કેવી લાગે?
જરીક જરીક ઉદય જરીક.
જરીક જરીક.
એ
સુરતી ફેમસ મરચી છે આ સુરતની, તું વિચાર કર. સાઈડ સાઈડ પાંચસો ની નોટ આવે છે.
છાશ ખાધી.
જરીક જરીક હજી હજી
એ મી જીત્યા ન ખવડાવાય.
બહુ તીખી છે.
પાંચસો લાવો, હાલો હવે.
નહીં, પાંચસો એને તો પાંચસો એ તે હું અટકેલો છે ઈ. મને પણ ઓલું ન થાલતો હું આ- એનો ભાઈ ઓલે ગાડી ઓલી આપતો એ મીકેલા
હાલો.
ગાડીની ચાવી લેતો હોય એમ.
અને જો તો લઈને વયો ગયો તો ટાટા કરીને.
હાલો, ટાટા.
તો આવો કાકા, આપણે પાણીપુરી ચેલેન્જનો વીડિયો રાખ્યો હતો. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.